વડોદરા જિલ્લાના સાવલી નગર તેમજ તાલુકામાં ભારે ઉત્સાહપૂર્વક પવનપુત્ર હનુમાનજીનો જન્મોત્સવની આજરોજ ઉજવણી કરવામાં આવી હતી. સાવલી પાસેના જાવલા ગામ સ્થિત સુપ્રસિદ્ધ જાવલિયા હનુમાનજીના મંદિરે ભાવિ ભક્તો દ્વારા દર્શનાર્થે પહોંચ્યા હતા અને ભક્તિભાવ સાથે મારુતિ યજ્ઞ પૂજા અર્ચના કરી ભક્તિભાવ સાથે હનુમાન જયંતિની ઉજવણી કરાઈ. સમગ્ર ભારતમાં આજે રામ ભક્ત હનુમાનજીના જન્મોત્સવની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલી તાલુકા પાસે આવેલા જાવલા ગામે જાવલા સિંચાઈ તળાવની પાળે રમણીય વાતાવરણમાં આવેલ જાવલિયા હનુમાન દાદાના મંદિરે હનુમાનજીના જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી. પૌરાણિક કથા પ્રમાણે ગુજરાતમાં સ્વયંભૂ પ્રાગટ્ય હનુમાનજીના મંદિરોમાં સાળંગપુર, લાંભવેલ, સણસોલી, વેગા અને સાવલી પાસેના જાવલા ગામે જાવલિયા હનુમાન મંદિરનો સમાવેશ થાય છે. લોકવાયકા પ્રમાણે એક દિવસના ચોવીસ કલાકમાં કોઈ પણ વ્હીકલ લઈને વ્હીકલ લઈને એક જ દિવસમાં એક સાથે બધી જગ્યાએ દર્શન કરી શકાતા નથી. આજે સવારથી જ હનુમાનજીના મંદિરે યજ્ઞ પૂજાનો પ્રારંભ કરાયો હતો કે જેમાં શ્રદ્ધાળુઓએ ભારે ભક્તિભાવપૂર્વક શાસ્ત્રોક્ત વિધિથી મારુતિ મહાયજ્ઞનું આયોજન કરાયું કે જેમાં ભક્તોએ દર્શન કરી પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી. યજ્ઞ પૂર્ણાહુતિ બાદ મહાપ્રસાદી ગ્રહણ કરી હતી.
ચૈત્રી પૂનમ હનુમાન જયંતિ નિમિત્તે જાવલા હનુમાન મંદિરે અત્યારે મારુતિ યજ્ઞ તેમજ સાંજે ભંડારાનું પ્રોગ્રામ રાખેલો છે. આપણે જે જગ્યાએ અત્યારે ઊભા છે એ ગુજરાતના પાંચ સ્વયંભૂ પ્રગટેલા હનુમાનજીના દર્શનનો લાભ લઈ રહ્યા છે. બીજા ચાર હનુમાનજીઓ જેવા કે સારંગપુર, લાંભવેલ, સણસોલી, વેગા અને પાંચમું આપણું આ જાવલિયા હનુમાનજી મંદિર. ત્યાં દરેક માઈ ભક્તોનું એક લોકવાયના છે કે એક જ દિવસમાં કોઈ પણ આ પાંચેય હનુમાનજીના દર્શન કરી શકતા નથી. અને આજે વિઘ્નહર્તા કષ્ટભંજન દેવ હનુમાનજીના આ મંદિરમાં અત્યારે મારુતિ યજ્ઞ કરી અને દરેકને દર્શનનો લાભ દર્શનાર્થીઓ લઈ રહ્યા છે.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.